શું તમે મરદાના કમજોરીથી પરેશાન છો? તો તમારા માટે એકદમ સ્ટ્રોંગ પ્રોડક્ટ જે કહીને તે અસલમભાઈ આજે લઈને આવી ગયા છે ને આ હોમમેડ જે આયુર્વેદિક પ્રોડક્ટ કહીને તે રહેવાની છે. તો આ ત્રણ કોમ્બો આવશે, તેમાં પહેલું આવશે માજુમ, ત્યાર પછી આવશે આ તેલ ને ત્યાર પછી આવશે આ કેપ્સ્યુલ. તો આની પ્રાઇસ રહેવાની છે પિસ્તાલીસો રૂપિયા. પણ હમણાં તમે આ વીડિયો બતાવીને આવશો તો વીસ નવેમ્બર સુધી આમાં તમને દસ ટકા ઓફ મળી જવાનું છે ને હંડ્રેડ પર્સન્ટ જે આપણે કહીને હોમમેડ જે નેચરલી પ્રોડક્ટ કે કોઈ આના સાઈડ ઇફેક્ટ નથી થવાના. તો આટલે આપણે તમને એડ્રેસ બી આપી દઈએ છીએ અને બીજી બી બે પ્રોડક્ટ છે તે બી તમને બતાવી દઈએ છીએ અને એડ્રેસ બી તમને બહાર જઈને બતાવી દઈએ છીએ. બિસ્મિકા કંપનીની આ બે પ્રોડક્ટ રહેવાની છે, જેમાં નાના બાળકોને માનસિક રીતે અને બોલવામાં તકલીફ પડતી હોય તો બધા જ રીતે આ અસરદાયક થશે. અને આ આ બી જે આપણે આયુર્વેદિક પ્રોડક્ટ છે તો આનું બી ઘણું સારું રિઝલ્ટ છે અને ઘણા છોકરાઓના આટલા ફાયદા જોવાના મળ્યા છે. નવસારીમાં જેટલા લોકોએ યુઝ કર્યો છે તો બેસ્ટ પ્રોડક્ટ આ માનવામાં આવે છે. ત્યાર પછીની આ બીજી પ્રોડક્ટ છે જે હેલ્થ ઝિંક કરીને છે, જે બહેનો અને ભાઈઓ બંને માટે અસરદાયક છે. તો આ પ્રોડક્ટમાં તમે જીમ કરતા હશે ને તમારી જે શક્તિશાળી બોડી કહીને તેને હજુ વધારેમાં વધારે શક્તિશાળી આપે એવી પ્રોડક્ટ છે. તો આપણે દિલ્હી દરબારના સામે આ હમદાન હમદર્દ કરીને શોપ આવેલ છે, ત્યાં વિઝિટ કરી લેજો, જ્યાં જ્યાં બધી જ પ્રોડક્ટ તમને સારા ભાવમાં મળી જશે અને હંડ્રેડ પર્સન્ટ જે રિઝલ્ટની ગેરંટી કહીને તે રિઝલ્ટ ઘણા લોકોને મળ્યા છે. ને બીજી બી ઘણી એવી પ્રોડક્ટ આટલે મળવાની છે. નવસારીમાં મોટા બજારમાં તમે દિલ્હી દરબાર રેસ્ટોરન્ટ છે તેની ગલીમાં તમે સામે આવશો તો હમદાન હમદર્દ નામની આ શોપ આવેલ છે, ત્યાં તમને આ આયુર્વેદિક પ્રોડક્ટ બધી મળી જવાની છે ને એના સાઈડ ઇફેક્ટ કોઈ નથી રહેવાના. ને આના પર બી મેં તમને જે રીતના સ્ટાર્ટ વિડીયોમાં કીધું ને કે ઓફર ચાલી રહી છે, તો મરદાના કમજોરી બી દૂર કરે છે, હંડ્રેડ પર્સન્ટ વર્ક બી કરે છે. તો તમે અવશ્યથી આટલે વિઝિટ કરી લેજો, જ્યાં તમને આયુર્વેદિક બધી પ્રોડક્ટ મળી જશે.